કપડવંત તાલુકા પંચાયતમાં ચૂંટણીના પરિણામ બાદ પ્રમુખ પદ માટેનું રોટેશન બદલી નાખતા કોંગ્રેસનો વિરોધ ચૂંટણી પહેલા વિકાસ કમિશનર દ્વારા પ્રમુખ પદ માટે એસસી એટલે કે કાસ્ટની બેઠક જાહેર કરી હતી પરંતુ ચૂંટણી બાદ જાહેરનામું બદલી એસસી ના બદલે જનરલ કાસ્ટ જાહેર કરાયું ભાજપના તેલનાર બેઠકના એસસી શેડ્યુલ કાસ્ટના ઉમેદવાર હારી જતા ચૂંટણી બાદ જાહેરનામું બદલી નાખાયોનો કોંગ્રેસનો આરોપ ભાજપના ઉમેદવાર હસુમતીબેન નિલેશભાઈ રાઠોડ હારી ગયા હતા જ્યારે કોંગ્રેસના જશીબેન કાંજીપાઈ વણકડની થઈ હતી જીત કપડવંત તાલુકાના કોંગ્રેસના આગેવાનોએ કર્યા આક્ષેપ પહેલા અમારા જીતેલા ઉમેદવારને ભાજપમાં લઈ જવા પ્રયત્નો કર્યા કોંગ્રેસના ઉમેદવાર પક્ષ પલટો નહી કરતા જાહેરનામું બદલી નખાયના આક્ષેપ આજે તો પહેલા સૌપ્રથમ આપનો લોકશહીનો ચોથો સ્તંભ એવા પત્રકાર મિત્રોને હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું હવે વિષયના અનુસંધામાં એ વાત કરીએ કે તાજેતરમાં જ કઠલાલ કપડવંશ અને જે નગરપાલિકાની જે ચૂંટણીઓ થઈ યોજાઈ ગઈ એમાં કપડવંશ તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાઈ એમાં આજે અત્યારે ભારતીય જનતા પાર્ટી તો સીટ વધારે આવીને કોંગ્રેસની પણ આવી જશે પણ જ્યારે પ્રમુખની વાત આવી છે ત્યારે જે નવા રસ્તા પ્રમાણે પ્રમુખની સીટ અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ ત્યાં એસસી મહિલાની સીટ છે એ સીટ બાબતમાં હવે ચર્ચા કરતા અને મને લાગે મીડિયાના માધ્યમથી મીડિયાએ પણ એને એક્સપોઝ કર્યું હતું ભાઈ આ વસ્તુ છે જ અને એસી સીટ છે એટલે કોંગ્રેસ માત્ર એક જ એવા જ્યાં પક્ષ હતો કે એમણે જ્યાં આ મહિલા સીટ ત્યાંથી ચૂંટાયા હતા અને સ્વાભાવિક છે એ પ્રમુખના દાવેદાર જ હતા આપણી લોકશાહી પદ્ધતિ મુજબ બંધારણ મુજબ એક જ હોય કે જ્યાં એક જ સીટ રિઝર્વ હતી ને એ જ થઈ છે ને એ પ્રમુખની સીટ આવતી હતી પણ અમને જે રીતે જાણવા મળ્યું છે એ રીતના અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એના આખા રૂટેશનમાં પદ્ધતિમાં ફેરફાર કરીને અહીંયા જનરલ સીટ લાવવાના પ્રયાસ કર્યો છે એ બાબતે આપણી સાથે આજે થોડીક ચર્ચા કરી છે અને અમારી સાથે અત્યારે અમારા કપડવન તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રંગીતસિંહજી અને ખાસ કરીને અમારા જે વિજેતા મહિલા ઉમેદવાર છે બેનશ્રી પણ અમારી સાથે ઉપસ્થિત છે અમારા પ્રવક્તાભાઈ સુભાષભાઈ આચાર્ય છે અને અહીંના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ નીતિનભાઈ પણ હાજર છે એટલે એ બાબતમાં થોડી આપની સાથે અમને થોડીક બ્રીફ કરી છે ચર્ચા કરી છે અને આપને અમે એ બાબત આપને જણાવવા માંગીએ છીએ કપરણ તાલુકા પંચાયતના પ્રમુખ માટે 2021 ના જાહેરનામા મુજબ જે રોટેશન અને રોસ્ટર મુજબ અમારી તાલુકા પંચાયતની જે સીટ છે પ્રમુખની એ અનુસૂચિત જાતિ એટલે એસસી જાતિમાં મહિલા તરીકે જાહેર કરવામાં આવી અને એમાં કપરણ તાલુકામાં જે કોંગ્રેસ પાર્ટીના જે સભ્યો ચૂંટાયા એ પૈકી બેનશ્રી રસીબેન એ તેલના સીટ ઉપરથી મહિલા તરીકે ચૂંટાયા છે ખરેખર એ પ્રમુખ તરીકેનો દરજ્જો મળવો જોઈતો હતો અને મીડિયાએ પણ સારામાં સારી નોંધ લીધી છે અને સમગ્ર તાલુકામાં એવું વાતાવરણ બન્યું છે કે જસીબેન એ પ્રમુખ પદે બિરાજમાન થવાના છે પરંતુ એ મિત્રોએ સામ રામ ધન દેજ કોઈ પણ નીચે અખતચાર કરવામાં આવી એમને પ્રેશર કરવામાં આવ્યું ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કે તમે બેનશ્રી ભાજપમાં આવી જાઓ તો તમને અમે પ્રમુખ બનાવી દઈએ અમને મળવા આવું પણ બેનસીએ કહ્યું કે પ્રમુખ ના બનાવવાની ચિંતા નથી પણ હું મારી પાર્ટીને ક્યારેય કળંકિત કરવાની નથી અને હું મક્કમત છું ને કોંગ્રેસમાં રહીશ પ્રમુખ બનાય કે ન બનાય એ સાથે મને કોઈ મતલબ નથી પરંતુ પાર્ટી હું છોડવા માટે તૈયાર નથી એમના તરફ એવો જવાબ મળતો એ લોકો છેલ્લે એમને જાત જાતના નુસ્ખા અપનાવ્યા અને એન કેમ પ્રકારે આ ભાજપની સરકાર એ ન કરવાનો કરવા માટે ટેવાયલીશ અને જાહેરનામું એમણે તાત્કાલિક રોટેશન બદલાવ્યું અને પાછું બે હજાર ત્રેવીસ એક જ વિકાસ કમિશનર ત્યારે એક જાહેરનામું આપતા હોય અને એ જ વિકાસ કમિશનર ફરીથી પાછા એ જાહેરનામું બદલી શકતા હોય તો હું માનું કે આમાં વાંક કોનો છે એ ચોક્કસ સમજી શકાતું નથી અને અમારા બેન સાનુસુધી જાતિમાંથી આવે છે આ સમાજને ભરપૂર અન્યાય થઈ રહ્યો છે એવું મારું અંગત માનવું છે